ચાલો ભાઈ, પતંગ પતંગ પતંગ, વીસ રૂપિયાનો એક પતંગ. ચલો ભાઈ.
એ ડોહા, પતંગ વેચવા જા કોઈ નહીં, આપણે ફટાકડા વેચતા.
હા, તું તો મો ફટાકડા વેચ્યો હોય ના રે, થારું હોય મારા ધંધામાં ભીખ પર આવ્યો હોય ગણ.
તું ભાઈ બંધ થા ને, હવે તારા કેમ કે ગ્રાહક ને આપવા દઉં તું જો.
આજે મોટા મોટા પતંગ.
એ હેડો હેડો, મોટા મોટા નવા પતંગ બે હજાર ચોવીસ ના જાણો, જલ્દી જલ્દી લેવા હેડો.
આમાં કોઈ અમારે બે હજાર વીસ ના નહીં, અમારે બે હજાર ચોવીસ ના જ છે નવા નવા પતંગ. હજુ તો ઢાલ આવડી મોટી પડી ને એ તો બતાવવાની ને, પાછ તમે લઈ જાઓ પાછા હમણાં ચોરી કરીને હમણાં.
હા એ ડોહા, હું કહું, આ ભાવ રાખ્યો પતંગ નો?
હા, મારો તો એક પતંગ વીસ રૂપિયા વેચવાનો હો.
હા તો મારે એક પતંગ વીસ રૂપિયાનો જ છે તાર.
તો મારા વાદું કા લ્યો હો?
હવે હું એ જ ભાવ રાખ્યો.
પણ આપણે બે જોડે જોડે બેઠા એટલે વીસ રૂપિયા રાખવા પડશે.
હા તે વીસ જ રાખવા પડે.
તમે ભાવ ના બગાડતા ભાઈ, બે તો બે.
ના ના બગડે ભાવ તો બગડતો છે.
એ ચાલો ભાઈ, પતંગ પતંગ પતંગ, વીસ રૂપિયાનો એક પતંગ. કદી જોયો નહીં હોય એવો પતંગ લાયા ભાઈ.
આમાં પતંગ તો જોયેલા હોય ડોહા, હરખી રીતના બોલ, કોક હમણાં હોય હતું હતું જા.
અરે વર્ષે ને વર્ષે અનોખો પતંગ બનાવું, તને ડોહા ખબર ના પડે.
હું હજુ પેલા મોટા મોટા પતંગ ઘેર પર લાવ્યો નહીં, એ વળી ચિયો લઈને આવું પડે.
તે લાંબા તા કે
અને એ રોજ ભાવ રાખજો વીસ વાળો.
હા, ભાવ બદલતા નહીં તમે. ચલો ભાઈ.
તો કાકા પતંગ વેચવા આવી ગયા?
એ જાડા છોકરા હોય હોય.
અમારે વાત તો કરવા દો,
એ મને વાત પૂરી.
અલે આ પતંગ તો જો બુડા, જો દર્પણ જેવો પતંગ તું ઈ ચોકન લઈ ફારા પતંગ હોય.
એ તારું મોઢું જો, તારું મોઢું જો દર્પણ જેવું.
અલે અલે હું આયા ના, જો પતંગ જો ચેવા મસ્ત નહીં, ઓરિજિનલ હોય.
પણ હજુ તો વાર ઉતર્યા ની દસ દાડા.
બીબુ એનું પતંગ બીબુ જોયા.
એ દુધા વાળી બંધ થા ને.
હા,
આ પતંગ તો કૂદે જાય છે
હા
પતંગ ના કૂદે તો અંદર છોકરો કૂદતો હોય છે. જો
અલ્યા નહીં હારા એ છોકરા, એ નહીં હારા પતંગ.
અને આપણે આ ચડાવીએ તો આ બે છોકરાઓ ઉડે એમ.
ઉડે તો ખરા જ ને, બે બે છોકરા હારે ઉડાન પછી દોરી થી ચગાવવું પડે કે ના ઉડે બે.
ત્યાં તો ડાયરેક્ટ આમ ઉડે.
એ તો એ તો કૂદે બે જણા. પતંગ લેવાના એમ કેમ ભાઈ તમારે?
શું હ ભાવ?
વીસ રૂપિયા એક પતંગના.
વીસ રૂપિયા હોતા છે.
જો હા રે લે છોકરા જો.
દર્પણ વાળો બતાવો પતંગ.
અને હું કહું, એમને કેટલા કીધા હતા?
હા, એમને વીસ રૂપિયા.
આપણે ઓગણીસ રૂપિયા માલ દેવાના.
એ છોકરા હું વાતો કરો શું
એવું આવું કે ખબર?
અલ્યા છોકરા,
કે?
તમે વીસ કયો તો એ ઓગણી કે.
હા, પણ આપણે હજારમાં હાલવા તૈયાર હોય. આવતો રે, આવતો રે જલ્દી.
એ છોકરા લે આ ટુક્કર લઈ જા અસલ.
ના છોકરા, આ પતંગ જોઈ લે આપણે.
આ પતંગ મસ્ત,
અલે આ મોન છે.
હા,
પણ વીસ રૂપિયા તો બહુ મોંઘા પડે.
અરે આ છોકરા તને કીધું જ ખરા, હજાર રૂપિયા હાલ દેજે.
એ છોકરા એ રે હજાર કે આપણે સત્તર રૂપિયા માલ દેવાના આઈ જાવે.
હોવા તમે બે એક
એ કાકા, ભાવ તોડશો ને તમે, મારા ધંધાનો ચોપટ કરો હોય છોકરા.
હવે તમે જો વી કીધા, અમને ઓગણી કીધા, તમે હજાર કીધા તો અને સત્તર કીધા તો પતંગ હશે કેવા?
હા હા,
હા રે એવા.
આકાશમાં ચગી એવા પતંગ જેવો હોય.
તમે બે બાજામાં જ ઊંચા નહીં આમ નહીં લેવા માંગતો પતંગ. તમે ભાવ હરખો નહીં કરતા ને રોજ
અરે આ જો
અલે આ છોકરા અસલ હ.
જવું ઘેર. ના ના વેકો તમે તા.
હવે તો વહેલું વહેલું મુહૂર્ત બગાડી મારું, ખબર નહીં પડતી, બુની બગાડી મારી વહેલી વહેલી.
અલે તે મેં ઓગણીસ રૂપિયા ઘેર, તમારે તો અઢાર રૂપિયા કહેવાના આવે.
તે તુજે પેલા નતા ઓગણીસ રૂપિયા કીધા?
તે તો તાન તમે હું લે પેલો ઘરાક હોય નતા આબા દેતા, પેલું હોય મારા હોય કન આવતું હતું.
વહેલું વહેલું મુહૂર્ત બગાડી, ડોહા તો ખબર જ પડતી નહીં.
પણ હું કહું ખબર, અમના ભાવ બગાડતા.
હા, ભાવ તમે પેલો બગાડ્યો તો કે ઓગણીસ રૂપિયા હાલ દઉં, લઈ જા.
હા ના લાફોટ કુના મેલી અમના મેલતા ના ખરખાઈ નહીં આવે.
લાફો ને દસ ઊંધી પાર દેજો. હવે ભાવ બગાડ્યો તો તે ડોહલા.
તમને કહું ભાવ ના બગાડતા વાત કરે છે.
ચલો ભાઈ પતંગ પતંગ.
હા ઓવા પૈસા પરે એમ કે પેલો.
પેલો પતંગ નહીં વેકાયો? લે જઈએ તા. ઓહો, દસ રૂપિયા પડ્યા. હા, દસ રૂપિયા તો બે આવી જશે.
હા હેરે બે પતંગ આવી જા. હેરે રે
નવા નવા મસ્ત. એ હાડો આફલા મુડે આ પતંગ આ છોકરો લઈ લેવ.
એ તો એ તો કઈ જમીનમાં ના ઉડે પતંગ. હે જો આ પતંગ મસ્ત હક નહીં?
હા આફલામાં જુદા તાન. અલે એ પતંગ
આઈ જો આ સાઈડ આવતા રહો, આ
કેટલાનો?
કરતા છોકરા
પણ
સાઈડ.
આ મોટો પતંગ.
એ પતંગ નહીં લેવા અમાર.
હા આ હારા જો છોકરા.
યા માં કેવા પતંગ કેવા ગમે
હા જો
હા રે રે.
હા અરે એ એ પતંગ હોય છે, એ પતંગ હોય.
હા જો આ નહીં અસલ એના કરતા હારે જો છોકરા અસલ અમે.
બે રૂપિયાનો?
એ પતંગ વીસ રૂપિયાનો હોય
હા
આ વીસ રૂપિયાનો આવો પતંગ હોય? મેં નહીં આવો.
અને અરે સાડા વીસ રૂપિયાનો.
કાકા જોડે જો.
એ યા
હા જો છોકરા આ જો પતંગ આ જો એ હિરોઈન હિરોઈન ની વાળી ટુક્કલ હ.
કાકા, આ પતંગ મસ્ત.
ઓહો
એ નહીં હારી પણ આ સાઈડ આવતો રે ભાઈ.
એ છોકરા અસલ જો આ જો
કેટલામાં આવશે આ?
હા
વીસ રૂપિયા
વીસ રૂપિયા.
વીસ રૂપિયા.
તાનું વીસ રૂપિયા.
ચલો ભાઈ ઓગણીસ રૂપિયા, ઓગણીસ રૂપિયા ખાલી કરવાના
તો હવે થોડું સમજીને કે
હા ઓગણીસ રૂપિયા
ભાવ. ચલો ભાઈ, ચલો ભાઈ આઈ જાઓ.
ઓગણીસ ને
હા આ ઓગણીસ રૂપિયા.
એ ડોહા આ ડોહો હરો મી હલ્યા.
હા જો પતંગ ચલો મોટો જો ખાલી.
ઉભો રે.
હા
ઓગણીસ રૂપિયા
હા ઓગણીસ રૂપિયા. ચલો ભાઈ.
દસ જ પડ્યા.
દસ
તો શું કરશું?
એ છોકરા એ છોકરા
હજુ ભાવ ઉતારી એવું કોક કરીએ.
હા ઉતારીએ ઉતારીએ.
છોકરા
હા,
હા
વાયા વાયકના સત્તર રૂપિયા
સત્તર રૂપિયા.
અત્યારે રૂપિયા
હા, ડાયરેક્ટ જ.
સત્તર રૂપિયા ડાયરેક્ટ સત્તર રૂપિયા સત્તર રૂપિયા લઈ લો.
યા ડોહાઈ જબર કરી આ મુહૂર્ત બગાડી. ચલો ભાઈ સો રૂપિયા, સો રૂપિયા. ચલો ભાઈ, ચલો ભાઈ ખાલી કરવાનો ભાવ.
અરે સો રૂપિયા
ચલો ભાઈ જો ખાલી આ હા પતંગ જો ખાલી આ આ
મારું પતંગ જબર કાકા,
પતંગ મસ્ત હો.
આ આકાશમાં ચગેલો એવું દેખાય આ પતંગ જો ખરી ખાલી. ચલો મોટો પતંગ હા આવડો પતંગ જોયો?
હા કલર વાળો એરે બતાવજો.
એ પંદર રૂપિયા આ જો ટુક્કલ જો ખાલી પંદર રૂપિયા છોકરા પંદર રૂપિયા લે.
હા પણ આ તો થોડી તૂટી ગયેલી હે.
હા એ તો અસલ હોય નવી જ છે સેલો ટેપ લગાવી દેવાની.
પણ દાખતો નહીં.
એટલે તૂટેલા પતંગ ના લેવાય અને પૂંછડી નહીં એના તો યા. અને આ જો
એ તો નખાઈ
પતંગ
ખાલી આ
દેવાની,
લેવા
આ પૂંછડી આ.
એ રિપેરિંગ કરવાની. તું બંધ થાય ને ભાઈ. પંદર રૂપિયા.
ચલો કેટલા માલ્યા લ્યા પતંગ કેટલા માલ્યા?
એ કાકા, આ પતંગ મસ્ત જો.
પંદર પંદર
એટલે આ પંદર માં તો નુકસાન આવે યાર, માર તો નેલા જો લઈ લ્યો.
અલ્યા એ સેલો ટેપ લગાવી દેવાની છોકરા.
હે, આવો પતંગ હોય મારો જો.
હોવા ઓરિજિનલ પતંગ હે યાર, તને ખબર નહીં પડતી. અલ્યા એવું ના કરાય લે.
ઓલે કેમ
આ એ અસલ પતંગ હ, ખબર નહીં પડતી તને.
ભાઈ
પંદર રૂપિયા લઈ લ્યો હાલો જલ્દી ફટાફટ.
પંદર રૂપિયા નહીં,
પંદર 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 રૂપિયા નહીં, અમારે તો દસ રૂપિયા જ છે.
હોવા પંદર રૂપિયા તાન. અલ્યા એ દસ
હા બરાબર
દસ રૂપિયા પડ્યા.
રૂપિયા
હાલો બોલો
હોવા દસ રૂપિયા માલજો.
દસ રૂપિયા તો પતંગ આવે જોયો
તાણું અમારે ત્યાં દસ રૂપિયા તમે શું લે ખાલી ખોટા બાગ બાગ કરો.
હોવા તાન
અમાર નહીં એક વાર જોવાનો તારો
હા,
નહીં એક વાત
જતા
કે નહીં
કોઈ
રે ઓલાય.
લેવા કાકા?
નહીં લ્યો.
હાલવો તમારે દસ રૂપિયા
કોઈ પતંગ દસ રૂપિયા બાપા
ભાઈ નેકળો ભાઈ નેકળો. દસ રૂપિયાનો પતંગ
કોઈ નહીં ભાઈ.
હમણાં મેં ભાવ બદલ્યો તાન મને લાખો રૂપિયા તારો નો ભાવ બદલવાનો આવે, તારો નો ભાવ બદલ્યો તું.
પણ ડોહા શરૂઆત તીએ કરી હતી પેલા ભાવ બધા ભાઈ મેં ભાવ બદલું જ ને.
મેં વીસ રૂપિયા જ કીધા હતા.
કોઈ આમાં નહીં બે રહ્યા ભિખારી નહીં થવાનું, અમારે પતંગ વેચવાના.
આલી વખત ભાવ ના બદલતો તા નક હું તો દસ રૂપિયા માલ દઈ વાત કરાતી.
તે હાલ દે જા.
એ આવો પતંગ આ પતંગ
ચલો ભાઈ પતંગ ખંભાતિયા પતંગ. ચલો ભાઈ, ચલો ભાઈ આવા પતંગ ચોય જોયા નહીં હોય બજારમાં નહીં મળે.
એ ચકેરા વાળા ચકેરા વાળા પતંગ આ હેલો.
પામેરા વાળો પતંગ.
થાકી ગયા.
માહલા પતંગ કેમ ના આલ્યા? મને પતંગ કીધા તા નથી.
અલ્યા પણ તાર મહાઈકા લોકાચાર જયારે પતંગ લઈને ના આવે તાર.
ના, પણ એને કીધું તું કે પતંગ આલે.
અલ્યા પણ એ તો લોકાચાર જયારે એમની જ્યાં તો હાલે પતંગ, તારે હાલે કોઈ?
અરે કાકલા, પેલા પતંગ ને લઈ આવજા, મને પતંગ લઈ આલ હવે લે.
અલ્યા તારી તું બધું આવતું હોય ભારી જઈ.
લે મને પતંગ લઈ આલ હવે લે હેડ.
એ પતંગ રે એ રહ્યા ચાર બરા મોન ના એ પતંગ ના લેવાય.
હા, નહીં માર તો સગાવત ચાલે હેડ ઈકન હેડ.
તોય લેવા નહીં હેડ ના.
અલે વાય હેડ ને લે.
અલ્યા નહીં લેવા હેડ ના, તું ઘરે તો ઘરે વેચાવા આવી.
એ છોકરા ઓય ઓય
નહીં માર તો પતંગ જ લેવા લે.
લઈ જા, એના તો લઈ જા.
અલ્યા નહીં લેવા હેડ ના લે.
લે ઓય, એ છોકરા ચોનો હી બકા.
હા તો માલ આવ્યો.
ચાલ લઈ જા લે પતંગ.
અરે તમે બે મારા જેવી લેવો, લે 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 લે, નહીં લેવા લે.
લે
એ પૈસા લાય કાકા, પૈસા લાવો.
પતંગ પર પાર નાખ્યો
દસ રૂપિયાનો આ વીસ રૂપિયાનો એક પતંગ.
તું વળી ભાવ આય મગાવી ને વીસ રૂપિયા લેવાના.
તો વીસ રૂપિયા તો કહો તાર હા
એ એ એમ નહીં કેમ ભાવ ના અત્યારે જો જો લે.
બીજો લઈ આવ, હું તો જા હવે.
બકા, પૈસા લાય.
અરે હું કીધો ભાવ કાકા તમે
કાકા વીસ રૂપિયાનો પતંગ ફાડ નાખ્યો મારો.
માન તો બીજો લઈ આવશે હવે.
હા હે કાકા, છોકરા ફાડ નાખ્યો ને વાંધો નહીં.
આ વીસ રૂપિયાના પતંગ
હાલો આપણે અહીં પતંગ લઈ લે, હાલો જલ્દી, હાલો લે છોકરા પતંગ લઈ લે.
એ તો તો મારા વીસ રૂપિયા કોણ હાલશે કાકા?
ચલો ભાઈ પતંગ લઈ લે પતંગ.
મારા ઈ પતંગ લેવા હોય ને તો વીસ રૂપિયા કોણ એ.
લે આનો લઈ લીધા લે.
મફત નહીં લ્યા.
હા લઈ જા, લઈ જા છોકરા, એ લઈ જા, લઈ જા.
ઓય મેલ દે બટા.
તમે બે અલગ અલગ વેકો.
હોવા વીસ
તો અલગ જ વ્યક્તિ એમ કહે છોરા.
તમે બે મૂર્તિ એક જેવી લાગો મને.
રૂપિયા, વીસ રૂપિયા પતંગ. ચલો ભાઈ
શું ભાવ ભાવ કીધો તમે?
વીસ રૂપિયા.
અહીંયા વીસ રૂપિયા પતંગ ના?
આ પતંગ ઉપર જઈને ચગે નહીં કૂદો.
કાકા એ નહીં હારા પતંગ, આ લઈ લે ના કરતા.
અને એવું અમે હાલ કહેતા કુદા અરે પતંગ
આ પતંગ આકાશમાં જઈને ચગવાની જગ્યાએ કૂદવા માંડે કાકા.
એ ફાના રાખતો.
એના પતંગ બીજા કે નહીં.
એમ નહીં, પણ આ તો કાગળિયો એમની હવામાં ઉડી જાય ને આમાં ગોઠો ખાય.
એ કાકા એ જુઠ્ઠું બોલાય એના કરતા આ પતંગ અસલ લ્યો.
અલ્યા
આ કેવો થયો કાકા?
એ ભાઈ કાકા તમારી નહીં લેવા ભાવ કાકા એમ કઈ.
હા લઈ લ્યો, હા હા લઈ લ્યો વીસ
કાકા
લે કાકા લે.
રૂપિયા.
આ પતંગ જો, આ પતંગ આ પતંગ ચગે ને એટલે આકાશમાં કોઈની પતંગ રહેવા જ ના દે, ફટ ફટ કાપી નાખે આમ.
અલ્યા અલ્યા અમે શું ખબર, અમે કે દરિયા પતંગ શકતા હશે.
એ કાકા આ અસલ હતો, આ લઈ લ્યો અને એક આ લઈ લ્યો. આ ચરકાટ પતંગ કહેવાય.
તમે ભાવ અમુક લેવો.
મન તો આ બેટ લે આવી છે.
ભાવ ભાવ ઓગણીસ રૂપિયા લ્યો, લઈ લ્યો બસ.
અને આ પતંગ ના
એ પતંગ ના ઈના ઓગણી.
એ મફત
ઓગણીસ રૂપિયા.
હોવ
મફત મફત એ રહ્યો. આ કાકોને સ્ક્રીમ લાવે ને, એક પતંગ લ્યો ને બે પતંગ હારે ફ્રી.
હા
ના
સાચું કાકા?
હવે બે પતંગ ફ્રી.
હો કાકા, એ જુઠ્ઠું કે એ યુવાની ક્યાં હશે.
એમ નહીં, આ પતંગ ના વીસ રૂપિયા
હા હોવા જ ના તા બધાના વીસ રૂપિયા બધા.
તમે આ કાકા આ પતંગ હતા એ પતંગ જ છે કે ભૂંડ નહીં એ રહ્યો.
એમ નહીં, ઓગણીસ રૂપિયા એ ઓછું નહીં થાય
હા ના ઓગણીસ રૂપિયા બરોબર, ઓગણી રાખો.
કાકા?
કાકા તમારે ચેલા પોહાવાનું કયો ખાલી મન.
એમને ઓગણી કીધા, તમે તમારે કેટલા કેવા કેવા?
ચલો તમારા માટે અઢાર રૂપિયા. ચલો લેવાડો ઉપાડો પતંગ ખાલી કરવાના ભાવ. ચલો હાલો કાકા ચલો.
એ કાકા આકાશમાં ઉડાય એવા પતંગ
હા હજાર રૂપિયા
અમારે કઈ ધરતી નહીં શકતા.
ફક્ત સત્તર રૂપિયા, સત્તર રૂપિયા.
હતા. ઓહો,
જલ્દી લઈ લ્યો, ખાલી કરવાનો ભાવ. એ છોકરા વાયા વાયા પતંગ વાયા. મારો બેટો જતો રહ્યો, જવા દે તો.
એ ના ઉભો.
એ ના ઉભો રે
અવાજ. એ જવા દે ને. હું કહું તમારે લેવાના લઈ લેવાનો સત્તર રૂપિયા.
સત્તર રૂપિયા તો કાકા હજુ તમારો વિચાર કરો કોઈ.
આ પેલા અલ્યા
કાકા હવે તમારે સમજો છેલ્લે સો રૂપિયા. ચલો ભાઈ ખાલી
ઓહો, એક વધારે કહેતો તો સત્તર થયા હોર થયા, હજુ હાલ પતંગ લેવા નહીં જો કે અડધા કલાક છે રૂપિયો થ
એ કાકા,
સો રૂપિયા.
સો રૂપિયા.
અલ્યા
આ કાકા તમારા જો કોઈ ઓછું કેવું હોય કહેજો.
કાકા, હું છેલ્લા છેલ્લા
એ છોકરા ઓય ઓય,
હું કહી દઉં પંદર રૂપિયા
કાકા ઓય લઈ ગયા.
પંદર રૂપિયા. એ છોકરા બધા આવતો ને પંદર રૂપિયા, પંદર રૂપિયા
હોવે તો ઓય આવતો રહી જો પંદર રૂપિયા લ્યો.
એ છોકરા ચૌદ રૂપિયા ચૌદ રૂપિયા ચૌદ રૂપિયા જલ્દી જલ્દી આપણી
કાકા કાકા ઓય કાકા ઓય,
ચૌદ રૂપિયા જલ્દી,
અલ્યા
કેટલા?
ચૌદ રૂપિયા ચૌદ રૂપિયા ખાલી કરો ના ભાવ
ચૌદ રૂપિયા,
બધા લઈ લો બધા.
ચૌદ રૂપિયા કાકા.
બાર રૂપિયાનો પતંગ એક બાર રૂપિયાનો લેવાડો.
બાર રૂપિયા.
હોવા બાર નો પતંગ બારો બાર લેવાડો. જબર ચગ હતો ચોય ચોય પક
છોકરા જોઈ લે, જોઈ લે પતંગ જોઈ લે,
આ લે નહીં.
બહુ આખા જાય છોકરા જલ્દી.
ઓહ તારે કાકો વટ ઉપર ચડે. દસ રૂપિયા દસ રૂપિયા ખાલી કરો ભાવ કાકા. આઈ જાઓ જલ્દી જલ્દી આઈ જાઓ કાકા દસ રૂપિયા.
લઈ લે લઈ લે છોકરા, દસ રૂપિયા દસ રૂપિયા હેરો
આઠ રૂપિયા પતંગ હેડો, આઠ રૂપિયા.
આ ડોહો એક તો ભાવ
આઠ રૂપિયા લઈ લે લઈ લે.
હોવા આઠ રૂપિયે.
બગાડા એ પતંગ નો પતંગ ઈટાળા હમણાં પોડું ફોડ નાખે તાર.
હા
ચલો ભાઈ કાકા તમે આકાર.
આકાર કાકા, એ કાકા લે છોકરા આ પતંગ આઠ રૂપિયા કીધું જ ખરું,
લઈ લે હાલો.
ચલો ભાઈ સો રૂપિયા સો રૂપિયા ખાલી
આઠ રૂપિયા.
કેટલા? એ વાય વાય છોકરા સો રૂપિયા લઈ લે લઈ લે છોકરા લઈ લે.
કરવાના ભાવ સો રૂપિયા. ચલો ભાઈ સો રૂપિયા સો રૂપિયા. ચલો ભાઈ ખાલી કરવાના ભાવ.
અલે આઠ લાખ આર્યો નહીં હરખે આ બધે. એ કાકા ચાર રૂપિયા, ચાર રૂપિયા પતંગ, ચાર રૂપિયા લે લઈ લ્યો, લઈ લ્યો પતંગ લઈ લ્યો, લ્યો આ લઈ લ્યો, લઈ લ્યો.
હા એ લઈ લે વાય લઈ લે પકડ છે તું લઈ લે. પણ હજુ કાકા ઊંચા કરવા કેજો.
ચલો ભાઈ ત્રણ રૂપિયા ત્રણ રૂપિયા ત્રણ રૂપિયા. ચલો ભાઈ ચલો ભાઈ ચલો ભાઈ
એ લે લે છોકરા લે. અલે વાહ તારી આવી હરાજી મેં પહેલી વાર જોઈ જિંદગીમાં. લઈ લે છોકરા પતંગ લઈ લે પતંગ.
ચલો ભાઈ ખાલી કરવાના ભાવ.
એ કાકા બે રૂપિયા
હા
એ કાકા ઉભા ઉભા ઉભા
છેલ્લા છેલ્લો ભાવ બે રૂપિયા, બે રૂપિયા.
એ બોલ
હા છેલ્લા છેલ્લો ભાવ બે ચાર ત્રણ ચાર ના ત્રણ પતંગ.
કેટલા પતંગ? હા તો લે પૈસા બીજા બધા ને છોકરા કોઈ ખાવાનું લઈ જજો હો.
ઓય
એ કાકા આવું કરી.
હા આઈડિયા કરી બે રૂપિયા એમના જોડે ખરીદી લીધા પતંગ બધા.
ઓહો, અને હવે અમને અમને તમે ચેલા માલશો?
હા હાલા તમને પૈસા ગણ દઉં. ચલો બધા લેવાના પતંગ.
હા હો બધા લઈ જ દેવા.
એક બે ત્રણ ચાર પાંચ સાત દસ અમકા છોકરા બાર.
એ આ તો હમણાં લીધા હતા.
એ કાકા અમારા પતંગ આવી ગયા છો તો સાત દસ બાર તેર ચાલી પતંગ બધા થઈને એસી રૂપિયા લાવો કાકા.
હા ને આ બે બે કેટલા થયા? એસી રૂપિયા.
ઓહ આ તો બુની બુની બધું સારું થઈ ગયું કે ફેરા.
હે છોકરા હેજે ઉતાર રાખજો.
હા કાકા વીસ રૂપિયા પાછા નહીં લેવા?
હા ના ના રાખો તમે તાર હાલે તમને.
એ સારું. આ તો બધા પતંગ વેચી મારે એક એક માર્ગા ધંધો થયો.
એ ડોહા એક વાત કહું ડોહા.
હા આટલી ઉતરેલો જોઈએ પણ ધંધો હાલી ફેર સારું થયો.
ઓય
આટલી ઉતરે.
એ ડોહા ધંધા વાળી ઉભો રે, તું માલ કેટલાનો લાવ્યો તો આ પતંગ બધા?
હા હા એક હજાર નો.
હા એક હજાર નો લાવ્યો ને, હું પાંચસો રૂપિયાના લાવ્યો તો તો એમાંય મને મળે પચાસ રૂપિયા, તો આ બે જીરો આવે તો જ્યાં,
તો એ જીરો પણ મારા મેં જીરો ગાયબ થઈ ગયા. મને સો રૂપિયા જ મળ્યા. હજાર હો પંદરસો મળવાની જગ્યા તો હજાર સો રૂપિયા જ પાછા મળ્યા મને તો.
અને તમે લાયા હતા હજાર રૂપિયાના, તો આ બે જીરો નો મતલબ જ નહીં કોઈ.
એટલે આ પેલા કાકોને છેતરી ગયા તારો.
ઓય કાકા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.